ઉધના પોલીસે દેહ વ્યાપારના ધંધા પર રેડ કરીને પાંચને ઝડપી પાડ્યા છે. પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશની યુવતીઓને બોલાવી ઉધના વિસ્તારમાં દેહ વ્યાપારનો ધંધો ચલાવતા હતા. ઉધના પોલીસના સર્વેલન્સ સ્ટાફને ચોક્કસ બાતમી મળતા રેડ કરવામાં આવી હતી. સંચાલક, દલાલ અને ગ્રાહક સહિત પાંચને ઝડપી પાડી મોબાઈલ પાંચ અને જેની કિંમત રૂપિયા 49,000 તેમજ રોકડા રૂપિયા 13,500 મળીને કુલ 62,000 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.